રામ રામ ને સીતારામ ડાયરાને માતાજી બધાને હાજર નરવા રાખે. કેમ છો બધા મજામાં ને? અમે પણ જો મજામાં છે, તમે પણ મજામાં હશો એવી આશા સાથે આજનો વ્લોગ અહીં ચાલુ કરીએ. તો સ્વાગત છે તમારું નવા એક વ્લોગમાં. સવારના જો સાડા સાત જેવું થાય છે ને આપણે સહી નાના આસોટા લક્ષ્મણભાઈને ઘરે, તો હજી ત્યાં જ છે ને હવે નીકળવાની બસ જો તૈયારીઓ કરી. હાલો હવે આપણે એમનું થોડુંક ઘર બતાવી દઈ. તો આ છે ટ્રેક્ટર માટે રાખવા માટે ધાર્યું અને અહીંયા એમના પશુ બંધાતા હોય. તો આપણે પહેલાં ગૌ માતાના દર્શન કરી લઈ. ગૌ માતાનું નામ છે સુરભી. જય ગૌ માતા, જય ગૌ માતા. તો સુરભી છે. અહીંયા પાડેડું એક બાંધ્યું છે અને એક ભેંસ છે અને આ બંને એના ટ્રેક્ટર છે. આ મોટું હમણાં જ લીધું આપણી હાઈરેજ ટૂંકમાં. અને આ તો છે જ, એને પહેલાં બસો પંચોતેર હતું, એ દઈને હવે આ લીધું પાછું પાંચસો પંચોતેર, એટલે કે સુડતાલીસ હોર્સ પાવરનું થાય. આ પછી એમનો વાડો છે, આ વાડો છે, આમાં બધું શાકભાજીને એવું બધું વાવેલું છે. આંબાની કલમું વણી છે, નારિયેળી છે, આ બોરડી છે એમની, બરાબર. તો અહીંયા ઘણું બધું છે, ફૂલઝાડ છે, આ નેપિયર ઘાસ છે, શેરડી છે, ઘણી બધી વસ્તુ શાકભાજીનું વાવેલું છે. અને આ પોરબંદરના મહેમાન એમની ગાડીમાં આવેલા, જોયા હશે તમે ઘણા વિડીયોમાં. તો આ છે પોરબંદરનું મહેમાન ગલ્લુ, એમની ટોલી છે. અને આ વાડો હમણાં જ વારેલો છે એમને. અહીંયા બધું જ આ શાકભાજીનું વાવેતર કર્યું છે, જો બધું શાકભાજી વાવેલું છે. આ મગફળી પાડવાનું રાપ લાગે છે, પાછળ રોલ વાળું, આ રીતનો રોલ આવે. આ બાજુ વાડા વિસ્તાર છે અને આ બાજુ રહેવાનું છે, આ રહેઠાણ વિસ્તાર છે, રહેણાંક વિસ્તાર. આ ચાર મકાન છે અને આમ ગણો તો ડબલ ઓસરી ગણાય, ઓલી ઓસરી અને આ ઓસરી પણ ગણાય, કારણ કે આ સાપરાવાળું છે આ રીતનું. અહીંયા મગફળીનો ઢગલો પીડ્યો અને બધા જો તાપણું કરીને બેસી ગયા.
સવારમાં તાપણું હાલે હે.
આપણા વગર તો મજા ના આવે કઈ.
જય શ્રી કૃષ્ણ જીતુભાઈ.
જય શ્રી કૃષ્ણ.
આપણે ગામડા તો આવું છે જ કઈ.
ગામડામાં આજ હાસી મજા છે.
તઈ કેમ કે આપણે ગામડું તો આવું કંઈક છે જ.
શું કહે લક્ષ્મણભાઈ?
બસ જો તાપણી કરી છ વાગ્યાના બેઠા હે. તાપણા વગર
શિરામણની તૈયારીઓ કરે પણ શિરામણ અમારે કરવું નથી.
એ નથી ને હીરામણ વગર તો કઈ.
મધુબેન? હે?
જી ભાવે ઈ. જેટલું ભાવે એટલું ખાવ તમે તમારે.
એક ઓલો જીતુભાઈ ગામડાનું બોલે, ખબર છે, કલાકાર આખું ગામડાની
ઉત્પત્તિ બોલે.
ગીત જ બનાવ્યું.
હા, બસ
હા હા,
ગામડું
ગામડું ગામડું.
ગામડું ઈ ગામડું, શહેર ઈ શહેર, ગામડાની મજા એવી ક્યાંય નમરે.
હા હો. હાલો, હવે તમારે કેદી આવવાનું છે?
એ માલિકની મરજી.
માલિકની હાસી ઈચ્છા હોવી જોઈએ.
ઓલા મહેમાન ઓલા મહેમાન ને વાળી અમારે કણકોઈ આવે તો દી આવી જ જાવું
કણ કોઈ હોય એટલે આવી જાય.
હા હા
જોજો ને તમે.
ભરત થઈ કી આંગળી કેદી આવી છે બાપા?
હા
મેં કીધું પેલા એનો હુકમ તો જ આવે, નકર તો ના આવે.
હા, પહેલાં તો હુકમ હોય તો જ હોય ને, એના વિના થોડું કંઈ થાય.
વગર ના કઈ.
અને એને ખબર ના હોય ને ભૂટકી રહી એવું થોડું.
હા, ઓશિતાનું હવન. આ અમારે કેમ ઓશિતાનું હવન થઈ ગયું, એવી રીતે ક્યારેક થઈ જાય.
હા, અમને ખબર નતું તઈ જ ને અમને ખબર નતું.
એ તો કહું ઓશિતાનું ક્યારેક ક્યારેક આ ભેડું ગોઠવાઈ જાય.
ગોઠવવું ના પડે, આફણું ગોઠવાઈ જાય, આફણું ગોઠવાઈ જાય.
જો કે એકવાર તો આવી ગયા છે આપણી ઘરે, પણ બધાય નહોતા આવ્યા ટૂંકમાં.
હા,
લક્ષ્મણભાઈ ને એમના બાપુજી બે જ આવ્યા હતા. પણ હવે બધાને આવવાનો આપણે આગ્રહ છે. આપણે બધા ઓમ નથી આવી શકતા અમે, કારણ કે ઘરનું ઘરનું ફોર વ્હીલ નથી અમારે, બરોબર? અને તમારે છે.
કઈ વાંધો નહીં, એ તો કઈ એવું થોડું હોય ફોર વ્હીલ તો આ દુનિયા વાલે બધા આપણા જ હોય, પણ આ ઈ કે તો એ બાયુથી ઘણી
તો ભગવાન બધું મેળવી દે.
ના ના, તમારે છે વ્યવસ્થા.
નાના.
આ એક વ્યવસ્થા છે, સમજ્યા?
હા, વ્યવસ્થા છે ને,
વ્યવસ્થા છે એટલે આપણે કહી શકીએ એમ.
આપણે મન પડે તો એ નીકળી શકે.
અને અમારે હજી થોડુંક સંઘર્ષ કરવાનો છે, એટલે થાય વહેલા મોડી અમારી થઈ જાય, પણ ટૂંકમાં થોડીક મોડી થાય.
થઈ જાય થઈ જાય, એ તો ભગવાન દ્વારકા વાળા દયાથી બધું થઈ જાય.
હા,
કૃષ્ણ આવજે.
હાલો, શિરામણ જો તૈયારીઓ કરી લીધી છે, જેટલું પાવે એટલું કરી લે.
થોડું થોડું હવે ભરાઈ ગયું.
હાલો, આપણે હવે નીકળી ગયા છીએ નાના આસોટાથી લક્ષ્મણભાઈ ત્યાંથી, અને હવે આપણે ઘર બાજુ જવા નીકળી. હવે આગળ આગળ ક્યાં જઈએ હજી કાંઈ નક્કી નથી, પણ ટૂંકમાં જવું છે હવે રિટર્ન ઘર બાજુ જ. પણ વયસમાં જો કોકનું ક્યાંક મેળ પડશે તો લેતા જાવું એવું થાય છે. હાલો, તો હવે ભરતભાઈ શું કહે? હે ભરતભાઈ,
રામ રામ ને સીતારામ બધાને.
સારું હે ને?
સારું હો.
કેમ કાંઈ વાંધો નથી?
આજ ટાઈટ ઓછી છે, વાંધો નથી.
કેમ કાંઈ કેમ કાંઈ વાંધો નથી આવ્યો ને બીજો?
બીજો વાંધો તો કાંઈ આવ્યો નથી.
લક્ષ્મણભાઈએ મોજ લક્ષ્મણભાઈએ મોજ કરાવી દીધી. કેમ
લખમણભાઈ બહુ મોજ કરાવી હો.
મહેમાન એવી કરાવી એની કાંઈ ઘટે નહીં. અને હવે બસ જો નીકળ્યા છીએ. કીધું બહુ લક્ષ્મણભાઈ કીધું કે રોકાવા દે આજનો દી, પણ હવે પછી એને લગ્ન ને એવું છે ને આપણે પછી કામ ને એવું છે બધું, એટલે નીકળવાની. જો હવે આપણે નીકળી જ ગયા છીએ એમ જો કે. અને હવે આ આસોટાની છે ને સીમ ટૂંકમાં અહીંયા પૂરી થાય કા, અહીંયા સીમ પૂરી થઈ જાય. હવે પછી આ બીજા ગામની સીમ આવી જાય. અહીંયા આ ટૂંકમાં આ ગામ રહ્યું એ આસોટા રહી ગયું. અને હાલો હવે આપણે ધીમે ધીમે ભાગશું.
અને આજ છે ને કાયદેસર એટલી બધી ઠંડી નથી, કેમ ભરતભાઈ?
ઠંડી નથી ને, લેટ થઈ ગયા એટલે વાંધો નહીં.
હા, થોડાક મોડા છે, કાલ કરતાં વધુ મોડા છે. કાલ તો અમે સાત વાગે નીકળી ગયા હતા અને આજ અટાણે તો વાગવામાં કેટલા વાગ્યા?
નવ થવા આવ્યો.
હા, નવ આઠ ને સત્તાવન થઈ છે, એટલે નવક થઈ ગયા છે. એટલે એમ કાંઈ ઠંડી હવે બહુ કંઈ લાગતી નથી. અને પવન તો છે જ, કાલની ઘોડે જ પવન છે. પવન તો કાયદેસર શિયાળું જ છે, આમથી ને છે, એટલે શિયાળું જ પવન છે ને. પણ આ જો પવન શકાતો તો કેટલા ગાજે કા આ વસ્તુ આપણને નવીન થાય, કારણ કે આપણે નહીં ને. હે જો ગાજે છે બહુ. અને આ સાઈડ તો જાજ્યું છે જો, આ વિસ્તારમાં બહુ છે. હાલો હવે ધીમે ધીમે નીકળી. પાંચ જેવું થાય છે ને આપણે ઘરે હવે પૂગી ગયા છે. અને રસ્તામાં ખોટી થતા થતા હતા આવતા હતા ને આપણે ત્યાંથી લગભગ એમ માનો ને કે નવક વાગ્યે નીકળ્યા હતા, એટલે અહીંયા ઘરે આમ પાંચ વાગ્યે પૂગ્યા. એટલે આમ કાયદેસર ગણીને તો સાડી ત્રણ ચાર કલાકનો રસ્તો થાય, એકસો ને એંસી કિલોમીટર થાય. ગયા એકસો ને એંસી ને આવ્યા એકસો ને એંસી, બરોબર. તો થાક છે થોડોક, કારણ કે અહીંયા એકસો ને એંસી કિલોમીટર રન કરવો ને આપણે બહુ થાકી જતા હોય. ટુ વ્હીલમાં, ફોર વ્હીલમાં ન વાંધો આવે, પણ ટુ વ્હીલમાં થાકી જાય થોડોક. એટલે લાંબો રન હતો તો એવું બધું છે ને. હાલો બધા જો ઘરે છે, બધાને મુલાકાત કરાવી લઈ. જાય બા બેઠા કા બા?
હા, બેઠા છે જો.
જો ઘરે પૂગી ગયા કેમ?
હા, સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધા.
જો બા બેઠા, શું કામ કરતા બા?
કાંઈ નથી કરતા, બેઠા છે.
હાવ બેઠા એમ,
હા, બેઠા છે.
મજા નથી?
મજા છે, આ શરદી જેવું થઈ ગયું છે.
તો દવા લઈ આવો, હાલો જાઓ, શરદી જેવું હોય તો. તમને એવું લાગે શરદી જેવું?
મને ગળું બરે છે, શરદી થઈ ગઈ. સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધાયને.
અવાજ બેસી ગયો જો,
કીધું દવા લઈ આવી, હવે નહીં હાલે અટાણે.
દવા લઈ આવો. કાનાને થઈ ગયું સારું?
એની શરદી છે પણ એની તો લીધી છે.
અવાજ ખુલી ગયો?
હા, એનો અવાજ ખુલી ગયો છે.
પાછું બે જાય ને ખાવા માંડો તમે.
મળ્યો દ્રાક્ષ ખાવા તો. હાલો કાનુ, રામ રામ તો કયો મારો દીકરો. એ કાનુ રામ રામ કયો.
રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ, ટાટા.
અરે વાહ, મારે ભેગું આવું તું તારે બટું, કોઈ લઈ ન ગયું કા દીકુ?
હા,
નો લઈ ગયું.
તો
હાલો બેન સીતારામ કયો.
ઉડેનમાં.
સીતા સીતારામ, જય શ્રી કૃષ્ણ, ટાટા.
અરે વાહ, તને બહુ યાદ કર્યો દાદાએ. હે આવી હોત તો તને બહુ યાદ કરતા.
પણ લઈ જાવ ને, મને લઈ ગયો નહોતા લે.
લઈ તું ભણવા વહી ગઈ હતી, પણ
સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધાયને.
લઈ જાવ આમાં ટાઢો બેન, ટાઢો પવન થાય ને બધી, એક તો ખુલ્લા ગાડીમાં જવું હોય.
પણ પણ એટલે હું નો આવી, મારે હું ડાન્સમાં રહી જાઉં અત્યારે ટીચર ક્યાં જવાની ના પાડી, એટલે નો આવી.
હા હા, એટલે ના પાડી છે. હા હા, તો એટલે જો નહોતો લઈ ગયો. ફોર વ્હીલ લેવું ને પછી આવી ગયો, પછી જાહું બધા. તા તું મોટી થઈ જા, પલક દીદી જેવડી થઈ જા ને પછી જવાય હો. તેવું બધું છે ને. હાલો હવે હું જરાક છે ને વાડીએ ચક્કર મારી આવું. ખાસ લહણમાં ચક્કર મારવા જ આવી જો હે, એટલે જરાક ચક્કર મારી આવું. હાલો જો મીરા ને અહીંયા બાંધ્યા છે બે. જો કે સવારમાં ત્યાં લક્ષ્મણભાઈ લક્ષ્મણભાઈની સુરભીના દર્શન કર્યા, તોય છતાં આપણે આપણા નંદી મહારાજના દર્શન કરી લઈ. જય નંદી મહારાજ. નંદી મહારાજ તો સીધા ઊભા થઈ જઈ લ્યો, સીધો જ ઊભો થઈ ગયો. મીરા જાય બાંધી છે. જય ગૌ માતા, જય ગૌ માતા. મીરા બેઠી છે શાંતિથી, ભલે બેઠી. હાલો આપણે વાડીએ જરાક ચક્કર મારી આવી. મિત્રો આપણે આવી ગયા છે લસણમાં, અને લસણમાં આમ જોઈને તો થ્રિપ્સનો તો એટેક જે હતો એ વયો ગયો છે. અત્યારે થ્રિપ્સ તો કાંઈ છે નહીં, પણ ખાસ જા પીસળી બરે છે, પીસળી પીળી પડે એટલે ફૂગનાશકનો રાઉન્ડ કરવો જોઈએ. અને ભેગો કોક દાણો થ્રિપ્સ છે હજી, એટલે થ્રિપ્સ અને ફૂગનાશક બેનો રાઉન્ડ કરવો જોઈએ. એક બે દિવસમાં કરી તો હાલે. એટલે ફૂગનાશક કંઈક સારું આજકાલ મારી દેવું. આપણે મેટાલિસિસ ગયા વખતે આ જે પ્રોફેનોન દૂધ નાખ્યું ત્યારે નહીં, એના આગલા રાઉન્ડમાં મેટાલિસિસ નાખ્યું હતું, પણ આજકાલે કંઈક થોડોક સારો રાઉન્ડ કરી નાખ્યું, એ રીતનું છે. અને લસણ આમ કાંઈ વાંધો નથી, બહુ હાઈ ક્લાસ છે જુઓ તમે. અને હવે આપણે મકાઈમાં જો ત્રીજું પિયત આપવું જોઈએ, એટલે ત્રીજા પિયતમાં પૂરતી ખાતર તરીકે આપણે યુરિયા નાખશું. અને બાકી દવાની તો કાંઈ જરૂર નથી, દવા આપણે છટાઈ ગઈ હતી. બાકી જો દવા ન છટાણી હોત ને તો પાન કોરી ખાત. મસી છે ને, સફેદ મસી અને લીલી પોપટી બહુ હતી, એટલે એમાં આપણે વાઇટો પ્લસ મારીને એનું રિઝલ્ટ પણ સારામાં સારું આપણને મળે જ છે. જોકે અમે તો બે ત્રણ વર્ષથી વાપરી છે અને આ વખતે મળ્યું છે. બાકી ઈયળ તો ક્યાંય હતી નહીં, કોક ઈયળ હતી, એ પણ અવાટ મારી એટલે થઈ ગઈ છે સાફ. બાકી મકાઈ છે ને એક નંબર, કંઈ ઘટે નહીં. જુઓ.
અને આપણે બે દિવસ છે ને વાડીએ ન આવવાનું હોય ને ત્યાં એમ થઈ જાય કે કેટલા દિવસ ત્યાં વાડીએ નથી ગયા. અને વાડીએ આવીને ખાલી ચક્કર મારીને તોય આપણને ઘણો આનંદ થાય એમ. આ છે આપણે વાવવા રાખી એ ઘઉં, અહીંયા આપણે લસણની બાજુમાં જ થાય. આ ઘઉંમાં ચાર પિયત અપાઈ ગયા છે અને હવે પાંચમું પિયત આપવું છે. એટલે આમાં પૂરતી ખાતર તરીકે યુરિયા, અને આજુ વખતે તો ટેકનોજેટ નથી નાખવું, ઓલે વખતે નાખ્યું હતું ટેકનોજેટ. એટલે ટેકનોજેટમાં આવે આપણે સલ્ફર અને ઝીંક બે આવે. એકવાર આમાં નાખી દીધું છે, પણ આમાં કંઈ અત્યારે જરૂર નથી, ખાલી યુરિયા એકવાર નાખી દે એટલે કામ પૂરું થઈ જાય. અને ઘઉં થઈ ગયા છે, આ પણ એક નંબર, એમાં કાંઈ ઘટે નહીં. જુઓ તમે. અને આમાં આપણે ખડની દવા વેચતા મારી હતી, એનું પણ રિઝલ્ટ સારામાં સારું આપણને આવી ગયું. જ્યાં ખડ પડી ગયું બધું ઊંધું ઊંધું પડ્યું એટલે એ પીળું પડીને સુકાઈ જાહે. એટલે આમાં ખડનું થઈ જાહે નાશ, ખડ નીંદવા પણ તો રહે જ નહીં. અને ખડ જાદા ભાગનો અમારે સીલ બળેલો જ થાય આ રીતનો, લૂણી થાય, તાંજરીઓ થાય, પછી દૂધલી થાય, ખડ ઘણા પ્રકારના થાય, કાર્યું ખાર્યું થાય. પણ વેચતાથી છે ને કોંગ્રેસ ઘાસ હોતે પણ ઉપાડી લે, જે આપણે કોંગ્રેસ્યું કહીને કડવું ખડ એ હોતે પણ પૂરું થઈ જાય. એટલે ખડનું રિઝલ્ટ એ પણ છે ને, આ આખો પારો તમે જુઓ, હાવ નજીકથી તમને બતાવું એટલે ખ્યાલ આવે. પણ બધું છે ને અત્યારે ખડ ઊંધું પડી ગયું જુઓ. એટલે હવે આ સુકાઈ જાય. હાલો હવે સુરત દાદા જવાની તૈયારીઓ કરે છે એમની ઘરે, અને આપણે આપણી ઘરે જવાની તૈયારીઓ કરી. હાલો તો હવે આપણે ઘરે જવાની તૈયારીઓ કરી. આ બે દિવસ ત્યાં વાડીએ નહોતું આવવાનું, આજે આવી ગયા તો ઘણો આનંદ થઈ ગયો આપણને.